આપણે આમાં વાઢિયો વાવ્યો હતું, વાઢિયો નથી ઉગ્યો, વાઢિયો તો ઉગ્યો જ નથી. ભેવા માટે આપણે વાવ્યો હતો, આમાં ખડ ઉગી ગયું. વાઢિયો ક્યાં ક્યાંક દેખાય છે, અમુક ઠેકાણે ગાંઠો ગાંઠો દેખાય છે. આમાં શું થયું છે? મને એમ થયું કે તમને બતાડવાની જરૂરિયાત છે, થોડુંક જોક્સ કરીએ. આમાં થોડુંક આપણે હાઈલા તો કચરાઈ ગયું છે, હવે તો દાંત પડવાની છે એટલે આપણને ખીજાવશે. હવે તો આપણે આમાં વાઢિયો વાવેલું છે, ક્યાંય પણ દેખાતું જ નથી. એકવાર એને આમાં નજર મારું, આમાં જો આવો આવો નીંદામણ ઉગી ગયો. આવો આવો જો આ નીંદામણ છે, આ આવો આવો ઉગી ગયું, વાઢિયો નથી ઉગ્યો. મને તો આમાં જોઈને હસી આવે છે, આમાં વાઢિયો નથી ઉગ્યો, ખડ ઉગી ગયું ભેગા ભેગા. આવી મહેનત કરે ખેડૂતને, ખેડૂતને આ વાઢિયો ઉગી જાય તો એને શું કરવું હવે?
अरे मैं क्या बताऊं मैं
આના માટે ખેડૂત કરી શું હવે?
मैं मैं क्या बताऊं मैं क्या बताऊं?
હવે જેવું ભગવાનને દેવું હોય. ભેવા માટે તો આપણે ભૂકો હતો એ બગડી ગયો, આમાં નથી કાંઈ રહ્યું. તો બાય બાય. અને મને આનો બાય બાય ટાટા. અને જાતા જાતા મને થોડીક આના ઉપર હસી આવે છે. આ વાઢિયો આવેલો હતો, આમાં બીજું કાંઈ થયું નથી, વાઢિયો જ ઉગ્યો હોય ખાલી.
अरे मैं क्या बताऊं मैं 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 क्या बताऊं मैं क्या बताऊं?